Amreli તાલુકા કોંગ્રેસ પ્રમુખ દ્વારા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર સામે કર્યા પ્રહારો. Amreli ની સિવિલ હોસ્પિટલ પાછળ ગંદકીનું સામ્રાજ્ય ઘણા સમયથી જોવા મળે છે. સિવિલ હોસ્પિટલના પાછળના માર્ગ પર ગટરના ગંદા પાણીનો ભરાવો જોવા મળે છે. Amreli ની આરોગ્ય કચેરી, જિલ્લા તાલીમ કેન્દ્રની કચેરી નજીક ગટરના ગંદા પાણીની ગંદકીથી ખદબદી રહી છે. જિલ્લા પંચાયત પ્રમુખ અને amreli સાંસદના નિવાસસ્થાન નજીક ગટરના ગંદા પાણી છે. amreli પાલિકાના સત્તાધીશો દ્વારા ગટરના પાણી દૂર કરવામાં વામણા પુરવાર થયા છે. amreli તાલુકા કોંગ્રેસ પ્રમુખ મનીષ ભંડેરી દ્વારા પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર સામે પ્રહારો કર્યા હતા.
ખરેખર તો આ amreli ભાજપ શાસિત નગરપાલિકામાં amreli શહેરની જનતા છે ત્રાહિમામ પોકારી ગઈ છે. આ 5 વર્ષના શાસનમાં લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સિવિલની અંદર થઈને તાલુકા હેલ્થ સેન્ટર છે અને amreli જિલ્લા પંચાયતના પ્રમુખનો બંગલો, જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે એ હાલમાં સાંસદ પણ છે ભરતભાઈ સુતરિયા, અને આગળ જાવ તો પીઆઈયુની કચેરી છે. તો અહીંયા તાલુકામાંથી જે અરજદારો આવતા હોય તાલુકા હેલ્થ સેન્ટરે કે જિલ્લા પંચાયતના બંગલે પ્રમુખશ્રીને મળવા આવતા હોય, કારણ કે સાંસદનો પણ બંગલો એ છે એટલે એમને મળવા આવતા હોય, અને ગટરોના પાણી બેફામ રીતે રોડ ઉપર છૂટા હાલ્યા જતા હોય, અને amreli નગરપાલિકાના ચીફ ઓફિસરને જ્યારે રજૂઆત કરવામાં આવી અને એને કહેવામાં આવ્યું કે આ જન આરોગ્ય સાથે છેડછાડ છે, આમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ છે, તો ચીફ ઓફિસર તરફથી એવો જવાબ આપવામાં આવે કે ભાઈ આ કોર્ટ મેટર છે એટલે આમાં કશું થાય નહીં. તો હું amreli ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોને, જે પ્રમુખ છે બિપિનભાઈ લીંબાણી અને ચીફ ઓફિસર છે, એ બંનેને કહેવા માંગુ છું, તો શું કોર્ટ મેટર ચાલતી હોય તો ગટરના જે પાણી ઉભરાઈને બહાર આવતા હોય તો શું ગટર રિપેર ન કરી શકાય? લોકોના આરોગ્ય સાથે છેડછાડ કરવાનો ઠેકો તમને કોણે આપ્યો? ખરેખર તો amreli શહેરની જનતાની તમને કાંઈ પડી નથી. એટલે આનો જવાબ આવનાર સમયમાં amreli શહેરની જનતા જરૂરથી આપવાની છે.